નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમારી સાથે હું છું ધારા અને મારી સાથે છે ઝંખના. તમારા મનની વાત અને સમસ્યાની સાથે ક્રાઇમ સમાચારની વાત કરીએ તો vadodara ahemdabad એક્સપ્રેસ હાઈવે પર કાળનો કોળિયો બનેલા દસ લોકોના નામ સામે આવ્યા છે, જેમાં એક મહિલા તો છેક દુબઈથી આવ્યા હતા. vadodara ahemdabad એક્સપ્રેસ હાઈવે પર નડિયાદમાં થયેલા ગમખ્વાર અકસ્માતમાં વડોદરાનો એક વિદ્યાર્થી અને દુબઈથી આવેલી એક મહિલા પણ સામેલ છે. vadodara ahemdabad એક્સપ્રેસ હાઈવે પર દસ લોકોના ભોગ લેનારા ગોઝારા એક્સિડન્ટથી આખા ગુજરાતમાં શોકની લહેર દોડી ગઈ છે, જેમાં મૃતકોમાં ahemdabad, vadodara અને ભરૂચ સહિતના બીજા કેટલાક શહેરોમાંના લોકો હતા. ગોઝારા એક્સિડન્ટમાં મોતને ભેટનાર એમબીબીએસનો વિદ્યાર્થી નીલકુમાર ભોજાણી અને જયશ્રીબેન મિસ્ત્રી છે. વડોદરાના જયશ્રીબેન મિસ્ત્રી છેલ્લા આઠ વર્ષથી દુબઈમાં કામ કરતા હતા અને તાજેતરમાં જ પૌત્રને ઘરે દીકરીનો જન્મ આવતા જ વધામણા દેવા માટે vadodara આવ્યા હતા અને કારમાં બેસીને ahemdabad આવતા હતા ત્યારે ભેટેલા અકસ્માતમાં ખપી ગયા હતા. આ ઘટનાને પગલે સોસાયટી અને પરિવારમાં શોકની લાગણી વ્યાપી જવા પામી છે, જેમાં ગુજરાતમાં ahemdabad vadodara એક્સપ્રેસ હાઈવે પર નડિયાદમાં દસ લોકોનો ભોગ લેનાર કાળમુખા એક્સિડન્ટનો વિડીયો પણ સામે આવ્યો છે. વિડીયોમાં કારનો કચણગાળ અને કફનમાં વીંટળાયેલી લોકોની લાશો જોઈ શકાય છે અને નડિયાદ નજીકથી પસાર ફૂલ સ્પીડમાં આવી રહેલી કાર હાઈવે પર પડેલા ટ્રેલરને પાછળના ભાગે જોરદાર રીતે ટકરાઈ હતી અને તેમાં કારમાં સવાર આઠ લોકોના તત્કાલ મોત નીપજ્યા હતા અને બે લોકો હોસ્પિટલ લઈ જવામાં આવતા હતા ત્યારે રસ્તામાં મોતને ભેટ્યા હતા. નડિયાદમાં મરેલા દસ લોકો વડોદરાથી કાર લઈને ahemdabad જતા હતા અને ત્યાં નડિયાદ પાસે તેને ભયંકર અકસ્માત નડ્યો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચીને કાર કબજે કરી હતી અને આ સાથે તમામ લોકોના મૃતદેહ પણ મળી આવ્યા છે. પોલીસે આ મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલી મોકલી દીધા છે. ત્યારે જોકે આ અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકોના પરિવારોને હજુ સુધી જાણકારી મળી શકી નથી અને આ અકસ્માતમાં કાર સંપૂર્ણ રીતે ભાંગી પડી છે અને રોડની આસપાસ લોહી દેખાઈ રહ્યા છે. કાર સામેથી ટ્રેલર ઘૂસી ગઈ હતી અને એટલા માટે જ કારનો આગળનો ભાગ ખરાબ રીતે દટાઈ ગયો છે.
જી, આ સાથે જ હવામાનની વાત કરવામાં આવે તો ગરમીએ પરસેવે રેબઝેબ કરી નાખ્યા અને હવે માવઠાનો વારો આવ્યો છે. જાણીએ કે કયા કયા રાજ્યોમાં વરસાદ ત્રાટકશે. આગામી પાંચ દિવસમાં ઓડિશા, પશ્ચિમ બંગાળ, કોંકણ, સૌરાષ્ટ્ર, kutch દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ, યાનમ અને તેલંગાણાના ભાગોમાં હીટવેવની સ્થિતિ યથાવત રહેવાની સંભાવના છે.
દેશના અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટા આવ્યા બાદ આંધ્રપ્રદેશ અને તમિલનાડુ સહિત દેશના ઘણા રાજ્યોમાં આકરી ગરમી પડી રહી છે. ભારતીય હવામાન વિભાગે વીસ એપ્રિલ સુધી ઘણા રાજ્યો માટે હીટવેવ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે આગામી પાંચ દિવસમાં ઓડિશા, ગંગાના પશ્ચિમ બંગાળ, કોંકણ, સૌરાષ્ટ્ર, kutch દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ, યાનમ અને તેલંગાણાના ભાગોમાં હીટવેવની સ્થિતિ યથાવત રહેવાની સંભાવના છે. ઓડિશામાં અઢાર અને ઓગણીસ એપ્રિલના રોજ અને ગંગાના પશ્ચિમ બંગાળમાં ઓગણીસ અને એકવીસ એપ્રિલના રોજ ઘણી જગ્યાએ ગરમીનું મોજું પરતવશે. હવામાન વિભાગે ગંગાના પશ્ચિમ બંગાળ અને બિહારમાં એકવીસ એપ્રિલે, ઝારખંડમાં ઓગણીસથી એકવીસ એપ્રિલે, તમિલનાડુ, પુડુચેરી અને કરાઈકલમાં અઢાર અને ઓગણીસ એપ્રિલના રોજ હીટવેવની ચેતવણી જાહેર કરી છે. જ્યારે મધ્ય મહારાષ્ટ્ર અને મરાઠવાડામાં અઢાર એપ્રિલે ગરમીનું મોજું રહેશે. હવામાન એજન્સીએ જણાવ્યું હતું કે આ સપ્તાહના અંત સુધી પશ્ચિમ બંગાળના દક્ષિણ અને ઉત્તર ચોવીસ પરગણા, પૂર્વ અને પશ્ચિમ બર્ધમાન, પૂર્વ અને પશ્ચિમ મેદિનપુર, પુરુલિયા, બાંકુરા જિલ્લામાં ગરમીની સ્થિતિ યથાવત રહેશે. તમને જણાવી દઈએ કે ગરમીની લહેર ત્યારે આવે છે જ્યારે કોઈપણ સ્થાનનું મહત્તમ તાપમાન ઓછામાં ઓછું ચાલીસ ડિગ્રી સેલ્સિયસ અથવા તેનાથી વધુ હોય છે. હવામાનની વિભાગ હવામાનની આગાહી મુજબ આ અઠવાડિયે કેટલાક દક્ષિણ અને પૂર્વી રાજ્યોમાં હીટવેવની સ્થિતિ યથાવત રહેશે, ત્યારે ઉત્તરીય રાજ્યોમાં તાજો વરસાદ વધતા તાપમાનથી રાહત આપી શકે છે. હવામાન વિભાગે અઢારથી વીસ એપ્રિલ સુધી પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને રાજસ્થાન જેવા ઘણા રાજ્યોમાં ગાજવીજ, વીજળી અને ભારે પવન સાથે છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. ગુરુવારે દિલ્હી એનસીઆરમાં અશાંત વાદળછાયું વાતાવરણ રહેશે અને ઠંડા પવનો ફૂંકાશે તેવી અપેક્ષા છે. ઓગણીસ એપ્રિલે ગાજવીજ અને ભારે પવન સાથે હળવો વરસાદ થવાની સંભાવના છે.
જી, આ સાથે આગળ વાત કરીએ તો અરવલ્લીમાં ભુવાલમાં કુહાડીના ઘા ઝીકી પત્નીને પતાવી દીધી હત્યા બાદ પતિએ આત્મહત્યાનો કર્યો પ્રયાસ. મેઘરજના ભુવાલ ગામમાં પતિએ કુહાડીના ઘા ઝીકી પત્નીની હત્યા કરી દીધી છે. હત્યા કર્યા બાદ પોતે પણ આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. બીજી તરફ આ બનાવની જાણ પોલીસને થતાં ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી છે. પુત્રએ પિતા સામે ફરિયાદ નોંધાવી છે. પ્રાપ્ત માહિતી મુજબ અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ભુવાલ ગામમાં બુધવારે પતિએ કુહાડીના ઘા ઝીકી પત્નીની હત્યા કર્યા બાદ પોતે પણ ગળામાં કુહાડી મારી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. જોકે હાલ ગંભીર હાલતમાં હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ બનાવની જાણ થતાં જ ઘટના સ્થળ પર પોલીસ દોડી આવી હતી. કાફલો જ્યારે ઘટના સ્થળ પર પહોંચી આવ્યો હતો, જોકે પતિએ કયા કારણોસર પત્નીની હત્યા કરી તે અંગે ચોક્કસ કારણ સામે આવ્યું નથી. અરવલ્લીમાં ચોવીસ કલાકમાં હત્યાનો બીજો બનાવ નોંધનીય છે કે ગઈકાલે જ બાયડના નવા ઉંટરડા ગામે એક આધેડે પોતાની પત્નીનું ગ્રાઇન્ડર મશીન વડે ગળું કાપી હત્યા કરી હતી. પોતે પણ આત્મહત્યા કરી જીવન ટૂંકાવી દીધું હતું.
જી, આ સાથે પશ્ચિમ બંગાળની વાત કરવામાં આવે તો મુર્શિદાબાદમાં રામનવમીની શોભાયાત્રામાં પથ્થરમારો થયો. હિંસક અથડામણમાં સંખ્યાબંધ લોકો ઘાયલ થયા છે.
પશ્ચિમ બંગાળમાં ફરી એકવાર રામનવમી દરમિયાન હિંસાની ઘટના સામે આવી છે. બુધવારે સત્તર એપ્રિલ બંગાળના મુર્શિદાબાદમાં રામનવમીની શોભાયાત્રા દરમિયાન અથડામણ થઈ હતી, જેમાં ઘણા લોકો ઘાયલ થયા હતા. મુર્શિદાબાદના શક્તિપુર વિસ્તારમાં એક સરઘસ પર કથિત રીતે પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેમાં વીસ લોકો ઘાયલ થયા હતા. બુધવારે સાંજે શક્તિપુરમાં એક શોભાયાત્રા દરમિયાન વિસ્ફોટ થયો હતો, જેમાં એક મહિલા ઘાયલ થઈ હતી. આ ઘટનાને લઈને ભાજપે મુખ્યમંત્રી મમતા બેનર્જીની સરકારને ઘેરી છે. પથ્થરબાજી અંગે પક્ષે કહ્યું છે કે આ વર્ષે પણ પોલીસ રામભક્તોની સુરક્ષા કરવામાં નિષ્ફળ રહી છે. ભાજપે કહ્યું કે ગયા વર્ષે પણ પોલીસ સુરક્ષા પૂરી પાડવામાં નિષ્ફળતાને કારણે દાલખેલા, રિક્ષા અને સેરામપુરમાં શોભાયાત્રા પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આ વર્ષે પણ સરકારી તંત્રની સંપૂર્ણ પરવાનગી બાદ નીકળેલી રામનવમીની શાંતિપૂર્ણ શોભાયાત્રા પર શક્તિપુરમાં અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. ઘટનાના કેટલીક વિડીયો પણ સામે આવ્યા છે, જેમાં લોકો ધાબા પરથી પથ્થરમારો કરતા જોવા મળ્યા હતા. પથ્થરબાજી બાદ ભીડ ઉગ્ર બની હતી, જેને કુટુ જેને કાબૂમાં લેવા માટે પોલીસે લાઠીચાર્જ અને ટીયર ગેસના સેલ છોડવા મજબૂર થયા હતા. પોલીસે વધુમાં જણાવ્યું હતું કે પરિસ્થિતિને નિયંત્રણમાં લાવવામાં આવી હતી અને સ્થળ પર શાંતિ જાળવવા વધારાના દળો મોકલવામાં આવ્યા હતા. પથ્થરમારાના કારણે ઘાયલ થયેલા લોકોને બહેરામપુરની મુર્શિદાબાદ મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ભાજપના નેતા સુવેન્દુ અધિકારીએ કહ્યું હતું કે શોભાયાત્રા પર પથ્થરમારો અને દુકાનોમાં તોડફોડ કરવામાં આવી હતી. સરકાર અને પોલીસ તંત્ર સંપૂર્ણ નિષ્ફળ ગયું છે. તેમણે એમ પણ કહ્યું કે શાંતિપૂર્ણ રામનવમીની શોભાયાત્રા માટે વહીવટીતંત્ર પાસેથી પરવાનગી લેવામાં આવી હતી, પરંતુ મુર્શિદાબાદના શક્તિપુર અને બેલડાંગામાં બે બ્લોકમાં અસામાજિક તત્વોએ હુમલો કર્યો હતો.
જી, આ સાથે આગળ વાત કરીએ તો લખપત તાલુકામાં પાણીનો કાયમી ઉકેલ ક્યારે આવશે? દર ઉનાળામાં લખપત તાલુકામાં પીવા તેમજ પશુ માટે પાણીની તંગી હોય છે. લખપત તાલુકામાં ગામોમાં પશુઓ તેમજ લોકોને ઉનાળાની શરૂઆતની સાથે જ પાણીની તંગી જોવા મળે છે. હાલમાં જ રામણિયામાં લેખિતમાં રજૂઆત કરવામાં આવી છતાં ચાર દિવસથી તંત્ર દ્વારા કોઈ પરિણામો નથી. લખપત તાલુકાના કારોબારી ચેરમેનની લેખિત રજૂઆત હોવા છતાં લોકો પરેશાન થયા છે. જે રીતે આપણે વાત કરી લખપત એરિયાની, લખપતમાં પાણીની સમસ્યાને લઈને તંગીનો માહોલ સર્જાયો છે. દર ઉનાળામાં લખપત તાલુકામાં પીવા તેમજ પશુ માટે પાણીની તંગી સર્જાતી હોય છે. લખપત તાલુકામાં જે રીતે પાણીની તંગી છે તેનામાં લખપત તાલુકાના કારોબારી ચેરમેનને લેખિત રજૂઆતો કરવા છતાં લોકો પરેશાન થઈ રહ્યા છે.
જી, આ સાથે આગળ વાત કરું તો જમ્મુ કાશ્મીરમાં મજૂરો પર આતંકીઓએ કર્યો ગોળીબાર, સેનાનું ઓપરેશન શરૂ થયું હતું.
જમ્મુ કાશ્મીરમાં ફરી એકવાર આતંકી હુમલો થયો છે. આ વખતે આતંકીઓએ બે મજૂરોને નિશાન બનાવ્યા છે. શ્રીનગરના જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓએ બિહારના એક મજૂરને ગોળી મારીને હત્યા કરી નાખી છે. પ્રાપ્ત માહિતી અનુસાર દક્ષિણ કાશ્મીરના અનંતનાગના જબલીપોરા ગામે બીજબેહરામાં આતંકવાદીઓએ બે બિન સ્થાનિક મજૂર પર ગોળીબાર કર્યો હતો. બાદમાં હોસ્પિટલમાં તેમનું મૃત્યુ થયું હતું. ઇજાગ્રસ્ત હાલતમાં મજૂરને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, પરંતુ ત્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. ઇજાગ્રસ્તની ઓળખ બિહારના રહેવાસી શંકર શાહના પુત્ર રાજા શાહ તરીકે થાય છે. જોકે હજુ સુધી આ વાતની સત્તાવાર પુષ્ટિ થઈ નથી અને સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર મજૂરે ખૂબ નજીકથી ગોળી વાગી હતી અને ગરદન અને પેટના બે ગોળી વાગી હતી. જ્યારે સેનાએ તે વિસ્તારને ઘેરી લીધો હતો જ્યાં આતંકી હુમલો થયો હતો. ગુલામ નબી આઝાદે હુમલાની નિંદા કરી હતી અને ડીપીએપીના અધ્યક્ષ ગુલામ નબી આઝાદે કહ્યું કે અમે
જી, જે રીતે આપણે વાત કરી હતી લખપત તાલુકાની કે લખપત તાલુકામાં પાણીનો કાયમી ઉકેલ ક્યારે આવશે, એ સમસ્યાને લઈને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે આપણા પ્રતિનિધિ મહેશભાઈ ઠક્કર. જી મહેશભાઈ.
આપણે લખપત તાલુકાની જો વાત કરીએ તો દર વર્ષે લખપત તાલુકાની હજી ઉનાળાની શરૂઆત થયાની સાથે પાણીનો કકળાટ શરૂ થઈ જતો હોય છે.
જી.
આજે પણ છેલ્લા ચાર દિવસથી લેખિત રજૂઆત રામણીયાના ગ્રામજનો તેમજ કારોબારી ચેરમેન દ્વારા કરવામાં આવી છતાં પણ એ ગામને પાણી મળ્યું નથી હજુ સુધી. તંત્ર દ્વારા એકબીજા ઉપર નાખવામાં આવતું હોય છે.
જી
રામાણી ગામ છે એ લખપત તાલુકાની અંદર આવતું હોય ત્યારે પાણી એને ત્યાં અબડાસામાંથી આપવામાં આવતું હોય છે. તો એ આજે પણ કારોબારી ચેરમેન દ્વારા જે રજૂઆત થઈ છે ચાર દિવસ અગાઉ, તો આજ દિવસ સુધી હજી પાણી મળ્યું નથી. લોકો પોતાના પ્રાઇવેટ ટેન્કરો મંગાવીને કામ ચલાવતા હોય છે. જ્યારે આપણે બીજી વાત કરીએ તો લખપત તાલુકાની અંદર ગોધાતલ ડેમ સિવાય કોઈ એવી સુવિધા જ નથી કે ટાઈમે પાણી મળી શકે. આજે પણ ઘણા એવા ગામડાઓ છે કે શરૂઆતની અંદર જ પાણી માટે વલખા મારતા હોય છે. લખપત તાલુકાની અંદર પાણીની સાથે જો વાત કરીએ તો ઘાસની પણ એટલી જ તંગી રહેતી હોય છે લખપત તાલુકામાં.
જી જી તો જે રીતે સરકાર દ્વારા ચૂંટણી ટાઈમે જે પ્રચારો કરવામાં આવતા હોય છે કે અમે જે આપણી જે સરકાર છે એ આવી જશે તો આપણે લોકોને મદદગાર થશું, જે પાણીની તંગી છે કે જે પ્રાથમિક સુવિધાઓથી જે વંચિત એરિયાઓ છે તેઓ ત્યાં કને સુવિધાઓ પહોંચાડવામાં આવશે, તો આ અંગે તંત્ર શું કામગીરી નથી કરતું કે ત્યાં સુધી પહોંચતી નથી? શું છે સમગ્ર વિગત?
આપણે આજે જોઈ રહ્યા છીએ ને કે લખપત તાલુકાની જે કેટલા વર્ષોથી પાણીની જે સમસ્યા છે એ તો આપણે દર વર્ષે મીડિયાની અંદર અને તંત્ર દ્વારા ગ્રામજનો રજૂઆત કરતા હોય છે, પણ આજ સુધી એવો કોઈ સોર્સ એ લોકો નથી કે લખપત તાલુકાની અંદર કાયમી પાણીનો પ્રશ્ન હલ થાય.
જી
આપણે જોવા જઈએ તો લખપત તાલુકાની અંદર પશુધનની પણ સંખ્યા વધારે છે માનવ વસ્તી કરતા.
જી
ચૂંટણીના ટાઈમે તો ખાલી વાયદાઓ જ થતા હોય છે કે પાણી છે, આરોગ્ય છે, શિક્ષણ છે, એની વાતો તો થતી જ હોય છે, પણ લખપત તાલુકાને હજી સુધી પાણી કે ઘાસ વિશે કોઈ પણ સુવિધા ઉપલબ્ધ નથી. અત્યારે આપણે જોઈએ તો પશુપાલકો છે ગુજરાતમાંથી ઘાસ મંગાવતા હોય છે. એનું કારણ એક મોટું એ છે કે લખપત તાલુકાની અંદર ગૌચર જમીનનું બેફામ દબાણ, એ ગૌચર જમીનનું દબાણ થતા પશુપાલકોને ચારિયાણા માટે કોઈ જગ્યા નથી એવી.
જી
હજારો હેક્ટર જમીન જ્યારે ગૌચરનું દબાણ થતું હોય તો પશુપાલક સ્વાભાવિક છે ક્યાં જવાના છે. એની સાથે સાથે જો આપણે વાત કરીએ તો જે ચેકડેમોને બનતા હોય છે, સુજલામ સુફલામની જે યોજનાઓ હોય છે, વોટરશેડની જે યોજનાઓ છે કે ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમમાં, તો હજારો કરોડો રૂપિયા જો વપરાતા હોય અને લખપત તાલુકાની અંદર જયારે આપણે ઉનાળાની જો શરૂઆત થાય અને પાણીનો કકરાટ ચાલુ થઈ જતો હોય છે, તો પછી પાણી માટેની સુવિધા શું તંત્ર દ્વારા?
જી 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 મહેશભાઈ, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. આ સાથે આગળ વાત કરીએ તો શું યુએનએસસીમાં ભારતને મળશે સ્થાયી સદસ્યતા સદસ્યતા? મસ્કના સમર્થન બાદ હવે અમેરિકા પણ ભારતના સપોર્ટમાં છે. યુએનએસસી સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદ એટલે યુએનએસસીમાં કાયમી સભ્યપદ મેળવવાનો ભારતનો દાવો વધુ મજબૂત બન્યો છે. વાત એમ છે કે ટેસ્લાના ચીફ એલન મસ્કે થોડા મહિના પહેલા જ યુએનએસસીમાં ભારતની કાયમી સભ્યપદની હિમાયત કરી હતી. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે ભારત માટે સુરક્ષા પરિષદનું કાયમી સભ્ય ન હોવું એ વાહિયાત છે. આ તરફ હવે અમેરિકાને પણ મસ્કનું સમર્થન કર્યું છે, જેમાં અમેરિકાએ સંયુક્ત રાષ્ટ્રમાં સુધારાની માંગને સમર્થન આપ્યું છે. એમ પણ કહ્યું છે કે વોશિંગ્ટન પણ ઈચ્છે છે કે યુએનના સુધારા કરવામાં આવશે, જેથી એકવીસમી સદીની સાચી તસવીર રજૂ કરી શકાશે. યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટના પ્રિન્સિપલ ડેપ્યુટી પ્રવક્તા વેદાંત પટેલે જણાવ્યું હતું કે યુએસએ યુએન સિક્યુરિટી કાઉન્સિલ સહિત યુએન સંસ્થાઓના સુધારા માટે સમર્થનની ઓફર કરી છે અને ટેસ્લાના સીઈઓ એલન મસ્કના યુએનએસસીમાં ભારતની કાયમી બેઠક ન હોવા અંગેના નિવેદન વિશે પૂછવામાં આવતા વેદાંત પટેલે કહ્યું કે રાષ્ટ્રપતિએ યુએન જનરલ એસેમ્બલીમાં તેમની ટિપ્પણીમાં અગાઉ આ વિશે વાત કરી હતી અને સચિવે પણ આ વિશે જણાવ્યું છે અને અમે એકવીસમી સદીના વિશ્વને પ્રતિબિંબ કરવા માટે સુરક્ષા પરિષદ સહિત અન્ય યુએન સંસ્થાઓમાં સુધારાને ચોક્કસપણે સમર્થન આપીએ છીએ અને તે અંગે પગલાં શું છે તે વિશે શેર કરવા માટે પણ મારી પાસે કોઈ ચોક્કસ માહિતી નથી, પરંતુ અલબત્ત અમે તેને સ્વીકારીએ છીએ. સુધારાઓની તો જરૂરી છે.
જી, આ સાથે જ આગળ વાત કરું તો તાપી જિલ્લાના વાલોડ તાલુકામાં આવેલ ડુમખલ, કુંભિયા, ભીમપોર, રાનવેરી, મોરદેવી, ગોલણ જેવા ગામોમાં મોટા પ્રમાણમાં ગેરકાયદેસર રીતે ઈંટના ભઠ્ઠાઓ ધમધમી રહ્યા છે. વાલોડ તાલુકાના ગામોમાં ગેરકાયદેસર રીતે ઈંટના ભઠ્ઠા કોના આશીર્વાદથી ધમધમી રહ્યા છે તેવા સવાલો ઊભા થાય છે. આ બાબતે તલાટીને પૂછવામાં આવતા તલાટીએ જણાવ્યું હતું કે અમે ઈંટના ઈંટવાળાને નોટિસ આપી દીધી છે. તો સવાલ અહીં એ થાય છે કે કોણ આ ભઠ્ઠાઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે અટકાવી રહ્યું છે? કોના ઇશારે આ ભઠ્ઠાઓ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવતી નથી? વાલોડ તાલુકામાં સૌથી વધારે ઈંટના ભઠ્ઠાઓ ડુમખલ ગામમાં આવેલા છે અને ભઠ્ઠાઓ રોડની બિલકુલ બાજુમાં આવેલા હોય છે, તેથી ઈંટ બનાવવા માટે ઉપયોગમાં લેવાતું મટીરિયલ રોડ પર જ આવી જાય છે, જેથી કરીને રાહદારીઓને આવતા જતા તકલીફ પણ પડે છે. જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે વિકાસભાઈ. જી વિકાસભાઈ.
જી બોલો.
હા, તાપી જિલ્લામાં ગેરકાયદેસર રીતે ઈંટના ભઠ્ઠાઓ ધમધમી રહ્યા છે ત્યારે શું છે સમગ્ર વિગત?
જી, જણાવી દઉં આપણે તાપી જિલ્લામાં દરેક તાલુકામાં આ રીતે ગેરકાયદેસર રીતના ભઠ્ઠા ચાલી રહ્યા છે, જેમાં ઈંટના ભઠ્ઠા માટે ભોળા આદિવાસી પ્રજાને થોડા ઓછા રૂપિયા આપીને આ લોકો પોતાની જમીન એ લોકો લઈ લે છે અને જમીનમાં આ રીતે ઈંટના ભઠ્ઠાઓનો કારભાર એ લોકો ચલાવે છે. વર્ષોથી આ લોકો આ રીતના ઈંટના ભઠ્ઠાઓ અહીં ખોલ્યા છે આદિવાસીઓની જમીન લઈ લઈને અને બે નંબરમાં માટી લાવીને આ લોકો અહીં ધંધા કરે છે. જે ઈંટના ઈંટ બનાવવા માટે જે મટીરિયલો જોઈતું હોય છે એ લોકોના પાવડરથી માંડીને ડસ્ટ ને બધું, તે એ લોકો રોડની બાજુમાં જ ખાલી કરી દે છે, જેથી રોડ પર આવતા જતા રાહદારીઓને, બાઇક ચાલકોને એને તકલીફનો સામનો કરવો પડે છે. જી
જી જી તો ગેરકાયદેસર રીતે જે ઈંટના ભઠ્ઠા કોના આશીર્વાદથી ધમધમી રહે છે તેવા સવાલો પણ ઊભા થાય છે, તો ત્યારે શું કહેશો તમે?
જી આમાં ઈંટના ભઠ્ઠાઓની કોઈ જાતની પરમિશન હોતી નથી. આમાં તલાટી દ્વારા નોટિસ આપવામાં આવે છે, પછીની કાર્યવાહી મામલતદાર ઓફિસમાંથી કરવામાં આવે છે અને વહીવટી તંત્ર તરફથી કરવામાં આવે છે. પણ અહીં ફક્ત ને ફક્ત તલાટીઓ દ્વારા અને સરપંચ દ્વારા નોટિસ આપીને સંતોષ માની લેવામાં આવે છે, ત્યાર પછી કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. જાણે એ લોકોનું ઈંટના ભઠ્ઠાવાળાનું સેટિંગ ચાલુ હોય તે રીતનું લાગી રહ્યું છે.
જી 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 વિકાસભાઈ, જે રીતે તમે વાત કરી કે નોટિસ આપી દીધી હોય છે અને છતાં પણ કોઈ એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવતી નથી અને કોણ અટકાવી રહ્યું છે એવા સવાલો પણ ઊભા થાય છે અને સાથે સાથે આ કાર્યવાહી વિરુદ્ધ હાથ ધરવામાં આવતી નથી, ત્યારે શું કહેશો આ સમગ્ર વિગતને લઈને?
આમાં તો એવી લાગી રહ્યું છે કે ઈંટના ભઠ્ઠાઓ દ્વારા ફક્ત ને ફક્ત તલાટી દ્વારા નોટિસ આપીને દેખાડો કરવામાં આવી રહ્યો છે અને વહીવટી તંત્રને છુપી રીતે સેટિંગ ડોટ કોમ લાગી રહ્યું છે પૂરેપૂરું, જેથી કરીને એ લોકો વિરુદ્ધ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી નથી.
જી જી વિકાસભાઈ, ધન્યવાદ સમગ્ર માહિતીને લઈને.
આ સાથે આગળ વાત કરીએ તો સાબરકાંઠા ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે હોબાળો મચ્યો હતો. યુવાનોએ કાળા વાવટા બતાવીને વિરોધ પ્રદર્શન કર્યું. સાબરકાંઠામાં ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે હોબાળો થયો હતો, જેમાં ઈડરના દામોદર વિસ્તારમાં ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે હોબાળો થયો હતો. રાજકોટ લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ક્ષત્રિય સમાજ પર ટિપ્પણી બાબતે રાજ્યમાં ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. ત્યારે સાબરકાંઠામાં ઈડરના દામોદર વિસ્તારમાં ભાજપ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે હોબાળો થયો હતો, જેમાં ક્ષત્રિય યુવાનો દ્વારા ચાલુ કાર્યક્રમમાં કાળા વાવટા બતાવાયા હતા. વિરોધ પ્રદર્શનમાં ઉમેદવાર સહિત ભાજપ હાય હાયના નારા પણ લગાવવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક સમયથી ઉમેદવાર મામલે વિરોધ યથાવત છે. ક્ષત્રિય સમાજનો વિરોધ આગામી સમયમાં ભાજપને ભારે પડી શકે છે અને ઈડરમાં વિરોધ થતા સ્થાનિક ભાજપ નેતાઓની હાલત કફોડી બની છે. આગામી સમયમાં ઈડર બાદ અન્ય તાલુકાઓમાં પણ વિરોધ થવાની સંભાવનાઓ સેવાઈ રહી છે, જેમાં વિરોધ કરી રહેલા ક્ષત્રિય સમાજના યુવાનોને પોલીસે અટકાયત કરી ઈડર પોલીસ મથકે લઈ જવાયા હતા.
જી, આ સાથે આગળ વાત કરું તો શરદી અને તાવની દવાઓ હવે કરિયાણાની દુકાનો પર મળશે. કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં મોટો નિર્ણય લેવા જઈ રહી છે. શરદી, ઉધરસ અને તાવ માટે વપરાતી દવાઓ કરિયાણાની દુકાનો પર પણ વેચાણ માટે ઉપલબ્ધ કરાવવાની તૈયારીઓ ચાલી રહી છે. કેન્દ્ર સરકાર ઓટીસી એટલે કે ઓવર the counter દવાઓ માટે પોલિસી લાવવાની તૈયારી કરી રહી છે. આ માટે એક સમિતિની રચના કરવામાં આવી હતી, જે તેના પર વિચાર કરી રહી છે. ઓટીસી પોલિસી શું છે તેના વિશે વાત કરવામાં આવે તો ઓટીસી એટલે કે ઓવર the counter, એટલે કે એવી દવાઓ કે જે ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વિના વેચી શકાય છે. આ નીતિ અમેરિકા, બ્રિટન અને ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં પહેલેથી જ અમલમાં છે. હવે તેને ભારતમાં લાગુ કરવાની તૈયારીઓ ચાલી રહી છે. આ સમિતિ આ આ દિશામાં કામ કરી રહી છે અને આ કમિટી અત્યાર સુધીમાં આ સંદર્ભમાં ઘણી ઘણા સૂચનો મેળવ્યા છે, જો કે હજુ સુધી સત્તાવાર રીતે કંઈ કહેવામાં આવ્યું જ નથી. રિપોર્ટ અનુસાર સરકાર ગ્રામીણ વિસ્તારોને ધ્યાનમાં રાખીને આ પોલિસી લાવવાની તૈયારી કરી રહી છે. વાસ્તવમાં ગ્રામીણ વિસ્તારોમાં ડોક્ટરની અછત છે. આ ઉપરાંત ગ્રામીણ વિસ્તારોમાં મેડિકલ સ્ટોર પણ ઓછા છે. આવી સ્થિતિમાં ઘણી વખત લોકોને જરૂરી દવાઓ પણ મળી શકતી નથી. ઘણા કિસ્સાઓમાં સમયસર જરૂરી દવા ન મળવાને કારણે દર્દીઓની સ્થિતિ વધુ ગંભીર બનતી જાય છે. આ કારણોસર સમિતિ દ્વારા ઓટીસી અંગેની સૂચનો આપવામાં આવેલ છે. આ વર્ષે ફેબ્રુઆરીમાં આરોગ્ય સેવાઓના મહાનિર્દેશક અતુલ ગોયલ દ્વારા નિષ્ણાંતોની એક સમિતિની રચના કરવામાં આવી હતી.
જી, આ સાથે આગળ વાત કરીએ તો ચૂંટણીના સમયે એક કરોડના ડ્રગ્સ સાથે ગુજરાતની બોર્ડર પરથી પકડાયા ત્રણ લોકો. લોકસભા ચૂંટણીના પગલે ગુજરાત રાજસ્થાન બોર્ડર પર ચેકિંગ વધારી દેવામાં આવ્યું છે, જેમાં બનાસકાંઠા જિલ્લાની અમીરગઢ ચેકપોસ્ટ પર ચેકિંગ દરમિયાન જામનગર પાસિંગની એક ક્રેટા કારમાંથી એક કિલોથી વધુ એમડી ડ્રગ્સ ઝડપાતા ચકચાર મચી છે.
રૂપિયા એક કરોડથી વધુની કિંમતના ડ્રગ્સ સાથે ઝડપાયેલા ત્રણેય લોકો જામનગરના હોવાનું સામે આવ્યું છે. ડ્રગ્સનો આ જથ્થો કોને આપવાનો હતો તેને લઈને પોલીસ હાલ ત્રણેયની પૂછપરછ કરી રહી છે અને લોકસભા ચૂંટણીના પગલે બનાસકાંઠા જિલ્લાની અન્ય રાજ્યોને જોડતી ચેકપોસ્ટ પર ચેકિંગ વધારી દેવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં હાલ બે કાયમી ચેકપોસ્ટ ઉપરાંત ચાર હંગામી ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે. અમીરગઢ ચેકપોસ્ટ પર પોલીસ ચેકિંગ કરી રહી હતી ત્યારે રાજસ્થાન તરફથી આવી રહેલ જામનગર પાસિંગની કારની તલાશી લેતા તેમાંથી એક હજાર બોતેર ગ્રામ એમડી નામનું ડ્રગ્સ મળી આવ્યું હતું. જામનગર પાસિંગની ક્રેટા કારમાંથી ડ્રગ્સ સાથે જે ત્રણ શખ્સો ઝડપાયા છે તેઓના નામ ઇસાક આરીફભાઈ બલોચ, સોહેલ ઉસ્માન સંધી અને અસલમ અબ્દુલ સત્તાર દરાજાઓ છે, જેમાં તમામ જામનગર રહેવાના રહેવાસી જાણવા મળી રહ્યું છે. પોલીસે આ મામલે આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓએ આ ડ્રગ્સનો જથ્થો કોને આપવાનો છે તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે.
જી, આ સાથે આગળ વાત કરું તો ભારત સાંસદનું વિવાદિત નિવેદન સામે સામે આવ્યું છે. કોંગ્રેસની કાર્યવાહીની માંગ પણ કરી છે. લોકસભા ચૂંટણીના પ્રચારમાં તમામ પાર્ટીઓ ભરપૂર તાકાત લગાવી રહી છે. એકબીજા સામે શબ્દબાણ પણ છોડવામાં આવી રહ્યા છે. જોકે આ દરમિયાન અનેક નેતાઓની જીભ લપસી જાય છે અને એવા નિવેદનો આપી દેવામાં આવે છે કે જેનાથી વિવાદનો મધપૂડો છંછેડાઈ જાય છે. ગૌતમ બુદ્ધ નગરથી ભાજપના સાંસદ મહેશ શર્મા સાથે પણ આવું જ થયું. તેમણે એક સભાને સંબોધતા એવું નિવેદન આપ્યું છે કે હવે વાયરલ થવા માંડ્યું હતું અને કોંગ્રેસ પણ આ નિવેદન સામે વાંધો ઉઠાવતા તેમની સામે કાર્યવાહીની માંગ કરી દીધી છે. તેઓ શું બોલ્યા હતા તેના વિશે વાત કરવામાં આવે તો લોકસભા ચૂંટણી માટે પ્રથમ તબક્કાનું મતદાન યોજાય તે પહેલા સાંસદ મહેશ શર્માએ કહ્યું કે જે લોકો વડાપ્રધાન મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને પોતાના નથી માનતા એ લોકો ગદ્દાર છે. બુલંદ શહેરમાં એક ચૂંટણી રેલીમાં તેમણે કહ્યું કે જે લોકો મોદી અને યોગીને પોતાના નથી સમજતા તે પોતાના પિતાને પણ પોતાના નહીં સમજે. જો કે કહે છે કે મોદી યોગી કરતા પણ તેમના માટે પ્રિય છે તો તે દેશના ગદ્દાર છે. આવી વ્યક્તિઓ દેશ કે રાજ્યનું કલ્યાણ નથી ઈચ્છતી. અમુક રિપોર્ટમાં દાવો કરાયો છે કે મહેશ શર્માએ આ ટિપ્પણી યુપીના એક વિશેષ સમુદાયને નિશાન બનાવતા કરી હતી. બાર એપ્રિલના ભાષણનો એક વિડીયો વાયરલ થયો હતો અને આ મામલે ભારતીય યુવા કોંગ્રેસના અધ્યક્ષ શ્રીનિવાસ બીવીએ ચૂંટણી પંચને કાર્યવાહી કરવાનો આગ્રહ કર્યો હતો.
જી, આ સાથે આગળ વાત કરીએ તો અમેરિકા ન્યૂયોર્કમાં ઉંદરોના ત્રાસથી શાસકો પરેશાન થયા છે. તેમને હવે ગર્ભ નિરોધક ગોળીઓ ખવડાવવામાં આવશે. દુનિયાના સૌથી શાનદાર શહેરોમાં સ્થાન પામતા અને અમેરિકાની આર્થિક રાજધાની તરીકે ઓળખાતા ન્યૂયોર્ક શહેરમાં શાસકોને ઉંદરોએ હેરાન પરેશાન કરી નાખ્યા છે.
ઝાકળ જમાળમાંથી ભરેલા આ શહેરમાં ઉંદરોની વસ્તી સતત વધારો થઈ રહ્યો છે અને તેમની વસ્તી રોકવા માટે અત્યાર સુધી કરેલા તમામ પ્રયાસો નિષ્ફળ નીવડ્યા છે. જે રીતે આપણે વાત કરી, દુનિયાના સૌથી શાનદાર શહેરોમાં ઉંદરોનો ત્રાસ વધ્યો છે અને ન્યૂયોર્કમાં ઉંદરોની વસ્તી ત્રીસ લાખનો આંકડો વટાવી ચૂકી છે. ઉંદરોની વસ્તીને કાબૂમાં લેવા માટે અત્યાર સુધી ઝેર વિશેષ પ્રકારની ઝાડ તેમજ સૂકા બરફનો પણ ઉપયોગ થઈ ચૂક્યો છે. તેનાથી ઉંદરોની વસ્તીમાં તો ઘટાડો નથી થયો, પણ બીજા પ્રાણીઓ માટે જોખમ વધી ગયું છે. જેમ કે ન્યૂયોર્ક ઝૂમાંથી ભાગી ગયેલું એક ઘુવડ મૃત હાલતમાં મળ્યું હતું. તેના શરીરમાં ઉંદરો મારવાની ઝેરી દવા મળી આવી હતી, જેના કારણે તંત્રએ જગ્યા અને બીજા વિકલ્પો આજમાવા ઉપર વધારે ભાર મૂકી રહ્યો છે. ત્યારે જે રીતે આપણે વાત કરી સમગ્ર બનાવને લઈને, સમસ્યાઓને લઈને, હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોડાયેલા રહો Maa News Live સાથે.